પોરબંદર જિલ્લાના મંડેર ગામે સરકારી પ્રાથમિક શાળામાં સગીર વયની જે વિદ્યાર્થીની છે જે માત્ર તેર વર્ષની જે વિદ્યાર્થીની છે તેના પર આ જ શાળાના જે શિક્ષક વિપુલ ગોહેલ નામના જે શિક્ષકે એક વખત નહીં પરંતુ ચાર વખત જે રીતે દુષ્કર્મ અને અડોપલા જે વિદ્યાર્થીની સાથે કર્યા છે તેને લઈને આ શિક્ષક વિરુદ્ધ સમગ્ર જિલ્લામાં ભારે રોષ છે તે રોષ જોવા મળી રહ્યો છે માધવપુર પોલીસ સ્ટેશન ખાતે આ જે વિપુલ ગોહેલ નામનો જે શિક્ષક છે તેમની વિરુદ્ધ પોસ્કો સહિતની જે કલમો છે તે કલમો હેઠળ ગુનો છે ને પોલીસે પોલીસે આરોપી શિક્ષક છે તેની ધરપકડ કરી અને હાલમાં જે મેડિકલ સહિતની જે તપાસ છે તે તપાસ હાથ ધરી છે ને પોરબંદર જિલ્લાના માધવપુર પોલીસ સ્ટેશન ખાતે આવેલ ગામ ખાતે માં આવેલ સરકારી પેસેન્ટર શાળામાં ધોરણ આઠ માં અભ્યાસ કરતી આશરે તેર વર્ષ ઉંમરની એક બાળકી સાથે તે શાળામાં સરકારી નોકરી કરતા શિક્ષક દ્વારા દુષ્કર્મ ખાતે જઈ જે ભોગ બનનાર બાળકી તથા તેના પરિવારજનો એના માતા વગેરે એમની ફરિયાદ લેવામાં આવેલ છે આ બનાવમાં વિગત એવી છે કે મંડેર પે સેન્ટર શાળામાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરતા વિપુલભાઈ ગોહેલ દ્વારા બહાનાથી એને એકલામાં બોલાવી તેની સાથે શારીરિક અડપલાઓ વગેરે કરી તેને મેળી ઉપરથી બીજા માળેથી ફેંકી દેવામાં આવશે એવી વગેરે ધમકીઓ આપી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવેલ છે એ પ્રકારની ઘટનાઓ બનેલ છે

બનાવ સ્થળની તપાસ તથા સીસીટીવી કેમેરા તથા જે પણ સાહેદો છે જે વિટનેસ છે તેમની પણ તપાસ કરવામાં આવેલ છે આ ઉપરાંત ભોગ બનનારની મેડિકલ તપાસ તથા આરોપીની પણ જે મેડિકલ તપાસની કાર્યવાહી છે તે પણ કરવામાં કરવાની કાર્યવાહી કરવાની ચાલુ છે છવ્વીસ જાન્યુઆરી તથા એની પહેલાના નજીકના દિવસોમાં લગભગ લગભગ ત્રણ થી ચાર વખત આ દુષ્કર્મ થયેલું છે એ પ્રકારની અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવેલ છે આ જે આરોપી શિક્ષક છે એ અન્ય જિલ્લાઓમાંથી હમણાં જ જિલ્લા ટ્રાન્સફર લઈ અને પોરબંદર જિલ્લામાં ફરજ માટે આવેલ હતા અને લગભગ બે અઢી એટલા મહિનાથી જ અહીંયા શાળામાં એ ફરજ બજાવી ગયા છે આમાં બી એનએસ ની જે બળાત્કારની કલમો છે તે વારંવાર બળાત્કારની કલમો છે તથા પોક્સો એટ કારણ કે બાળકીની ઉંમર તેર વર્ષની છે જેથી પોક્સો એટ હેઠળ આમાં ગુનો નોંધવામાં